Good morning, જય માતાજી. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આઠ વાગ્યા છે ને ગાઈસ, આજે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. તો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો એ કરાવી ગાઈસ મમ્મી અને ગુડ મોર્નિંગ. ચલો guys, morning mummy.
Good morning, જય માતાજી. આ Number છે ને તો ફોન નંબર આલ્યો છે ભાઈ, એમ તો ચાલે.
Good morning Rahul. Good morning.
Good morning, જય માતાજી.
ગાઈસ, ચા પીવાનું ચાલુ પહેલા એના.
હોભળ્યું? એ રીતે એમ તો ફોન
તો ગાઈસ, ચા પી લઈએ આપણે. અરે કાનો કાઢે તારો?
માસ્તરનો નંબર છે.
આ કાનો છે તારો?
મારો છે.
ગાઈસ, અનિલને ગાઈસ ક્યારે આવશે? તો ગાઈસ, અનિલને કાલે આવવાના છે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલ અનિલને કાલે આવી જશે, તો બ્લોગમાં જોવા મળી જશે કાલે. ગાઈસ, કાલે આવી જશે અનિલ. ચલો ગાઈસ, આપણે જઈએ નીચે, મમ્મીને શું કરે છે ગાઈસ જોઈએ. ચલો ગાઈસ, મમ્મીને જોઈએ શું કરે છે. ડુંગળીનું શાક બનાવો, ડુંગળી છે લીલી કઢી બનાવો, સાસની કઢી બનાવવાના. ઓય કા રેડવાના પાણી નથી રેડવાનું બાર માસ ઉકોઈસ બાર માસ છે બસ. અહીંયા ગાઈસ સુકોઈસ બાર માસ પાણી પાણી રેડી દઈએ આપણે. આપણે અહીંયા પાણી રેડી દઈએ બાર માસ સન ઉકોઈસ એટલે બાર માસ રેડી દઈએ પાણી. એક બીજી ડોલ બદલાઈ છે. તો ગાઈસ, એક બીજી ડોલ રેડી દઈએ. આપણે જમવાનું બની ગઈ છે. તો હવે ગાઈસ આપણે જમી લઈએ. શું બનાવે છે ગાઈસ જમવામાં જોઈ લઈએ. જમવા બનાવે છે કઢી અને બાજરીનો રોટલો છે ગાઈસ આજે. ચલો ગાઈસ, જમીન પછી મળીએ. રાહુલ,
ગુડ નાઇટ, જય માતાજી.
રાહુલ તો હું ખાવા બેઠો. આપણે તો નતું ખાધું, નતું ખાધું ને. Good night mummy.
Good night, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારો video ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.